વડોદરા ગ્રામ્ય એસઓજી પોલીસની ટીમે ઓપરેશન પરાક્રમ અંતર્ગત વડોદરા જિલ્લાના શિનોરમાં ગેરકાયદેસર ગાંજાના વાવેતર અને માદક પદાર્થના વેચાણની પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો અને એક આરોપીને ઝડપી પાડ્યો. આ મામલે પોલીસે વધુ તપાસ શરૂ કરી છે. ત્યારે ગ્રામ્ય એસઓજી પીઆઈ જે એમ ચાવડાની સૂચનાથી એસઓજીના સ્ટાફે પેટ્રોલિંગ દરમિયાન શિનોર વિસ્તારમાં ચોક્કસ બાતમીના આધારે રેડ હાથ ધરી હતી. એસઓજીને બાતમી મળી હતી કે રમણ મોતીભાઈ પાટણવાડિયા, જે મીંઢોળ પાટણવાડિયું ફળિયું, શિનોર, જિલ્લો વડોદરામાં પોતાના વાડામાં ગાંજાનું છોડનું વાવેતર કરી રહ્યો છે અને તેનું વેચાણ અને સેવન કરે છે. પોલીસની ટીમે તેના વાડામાં તપાસ કરતા બાર લીલા ગાંજાના છોડ અને રહેણાંક મકાનમાંથી ગાંજાના સૂકા પાંદડાનો ભૂકો તથા બીજ મળી આવ્યા હતા. બે પોઈન્ટ એકસઠ લાખ રૂપિયાની કિંમતનો છવ્વીસ કિલો એકસો પિસ્તાલીસ ગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો છે. આરોપી રમણ મોતીભાઈ પાટણવાડિયા વિરુદ્ધ શિનોર પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ બી, બે સી અને ઓગણત્રીસ હેઠળ ગુનો નોંધાયો છે. ત્યારે પોલીસે વધુ તપાસ ચાણોદ સ્ટેશનના પીઆઈ દ્વારા હાથ ધરવામાં આવી છે.